State monitoring સેલની ટીમે માધવપુરા વિસ્તારમાં ચાલતા દેશી દારૂના અડ્ડા પર દરોડો પાડી ત્રણ મહિલા સહિત છ લોકોની ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે રામલાલના ખાડા નજીક આવેલ અનવરનગરમાં મદીનાબાનુ મોવર, મંજુરુલ પઠાણ અને અનવર મોવર સહિતના લોકો દેશી દારૂનો અડ્ડો ચલાવી રહ્યા છે. જેના આધારે એસએમસીની ટીમે અહીં દરોડો પાડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ રેડ દરમિયાન પોલીસે છન્નું લીટર દેશી દારૂના જથ્થા સાથે કુલ છ લોકોને ઝડપી લીધા હતા. રામોલ પોલીસ સ્ટેશનમાં એપ્રિલ મહિનામાં રાયોટિંગનો બનાવ બન્યો હતો, જે મામલે મહિલા પીએસઆઈ જ્યોતિ ચારણ તપાસ કરી રહ્યા હતા. જેમાં પીએસઆઈ જ્યોતિ ચારણે તપાસ દરમિયાન ચાર્જશીટ કરી ન હતી. આ ઉપરાંત પંચમાં પણ આરોપીઓના પાડોશીઓને જ રાખ્યા હતા. સાથે જ ગુનાની તપાસમાં આરોપીઓની ઓળખ પરેડ પણ કરી ન હતી. જોકે આ બનાવ બાદ આરોપીઓએ જ હત્યાના પ્રયાસની પણ ફરિયાદ નોંધાવી હતી. જેથી તપાસમાં બેદરકારી બદલ ઝોન ફાઇવ ડીસીપીએ રામોલ પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ જ્યોતિ ચારણને સસ્પેન્ડ કર્યા છે. ગુજરાતના ચારેય મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા શહેરમાં ટ્રાફિકના નિવારણ માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. આ તમામ મહાનગરોના કમિશનર તેમજ શહેર પોલીસ વડાની અધ્યક્ષતામાં મહિનામાં એકવાર ફરજિયાત બેઠક બોલાવી આ સમસ્યા અંગે ચર્ચા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં ટ્રાફિકની સમસ્યા, રખડતા ઢોર, જોખમી અકસ્માતના કારણ તેમજ તેના નિવારણ માટે ચર્ચા કરવાની રહેશે. જેનો રિપોર્ટ દર મહિને ગૃહ વિભાગ તેમજ શહેરી વિકાસ વિભાગને સોંપવાનો રહેશે.